બીજા દિવસે પણ અમરેલીમાં માવઠા જોવા મળી રહ્યા હતા. છૂટાછવાયા સ્થળો પર વરસાદી માહોલ જામ્યો છે અને અમરેલીના આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં સતત બીજા દિવસે માવઠાને કારણે ધરતીપુત્રોની ચિંતા વધી રહી છે. સોસાયટી વિસ્તારો અને માર્ગો પર વરસાદી પાણી અમરેલીમાં ફરી વળ્યા છે. શહેર સહિત ગ્રામીણ પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. તો આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં મોડી રાત્રે અને વહેલી સવારે પણ વરસાદ સતત વરસી રહ્યો છે. તો રાજુલા, જાફરાબાદ, ખાંભા પંથકમાં પણ ધોધમાર વરસાદ થયો. રાજુલામાં અનરાધાર વરસાદ અને ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. સોસાયટી વિસ્તારોના દ્રશ્યો સાથે જે માર્ગો છે તેની પર પણ પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમરેલી શહેર સહિતના ગ્રામીણ વિસ્તારો લીલિયા, સાવરકુંડલામાં પણ મોડી રાત સુધી વરસાદી ઝાપટા પડ્યા હતા. સૌથી વધુ ખાંભા, ગીર અને રાજુલા શહેર તો સાથે ગ્રામીણ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. અમરેલી જિલ્લામાં માવઠાના મારને કારણે ખેડૂતોની સ્થિતિ હવે કફોડી બની છે.